હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? અટાણે વાગ્યા પૂણા દહ ને મેં જો હંજવારી ને કાઢી લીધી, એકદમ ચોખ્ખું સણક કરી લીધું, પોતા બાકી છે. આ રૂયું કારણ કે આ હા કાયમ રૂવું પડે, કારણ કે નદીમાં બે દન આ ધૂળ એ દેખાય તો એ જો લીટા દેખાય, પ્રકાશ પડે ને તો બહુ દેખાય. પાછું કાસબામાંથી પાણી પડ્યું હતું આગળ હું રૂતી હતી તો. ને આમાં એ ખાય ને કામ હોય કોઈની આનો ઈલાજ ખબર હોય ને તો કીજો. આ પીરા પડે વેસ્ટમાં તો કંઈ નહોતું, એક તમે કાઢી નાખ્યું પીરું તો તો બીજું પાછું થયું. હવે જોઈએ આફળું આફળું હમું થઈ જાય કે કામ, નકર પછી કાઢી નાખી. જોઈએ બે ત્રણ દી થયા તો પીરું થઈ ગયું. ને આમાં હે ને પાનની બગાડ નાખે હાવ માખી. ધોવા હે તો અઠવાડિયે પાણી બદલાવે ને ત્યારે આ નહીં ધોવા, પણ પાનને હે ને હાવ બગાડ નાખે માખી બેહે બેહે. તો બસ એવું હે ને અમારે જવાર વાવવા હે તો એ બાજુ એવું કામ આવે તો હું તમને એ દેખાય. કાલે તાલપત્રી અહીં હકેલી ને પછી હવા ભરાણી હતી ને તે માથે વજન દઈને ખાટલો મૂકી દીધો હતો. તડકો એવો હોય, પાણી કાં પી ગયું એ દેખાડે જીરામાં. ને ઘરમાં રૂટીનનું મને દેખાતી, કારણ કે ઘરમાં તો સવારમાં ઉઠે ને એટલે ન કે કે ઘાયો ઘા કામ ફટાફટ સવારમાં વાહી જાય કામ, એક રામું હોય ફરી પછી રોટલી બનાવવાની, હીરાવાની, એવું બધું કામકાજ હોય ને હંજવારીને પોતા તે હંજવારી તો કઢાઈ ગયું કે હીરાવા દઈએ ને તો પછી પોતા કરે. બાકી આ બાજુ વધારે હોય ને આ નહીં દઉં. આજ તો સવારમાં મેં ફરી થોડુંક બાકી હતું ને નહીં દઉં. આ તમારા મામો ને દે તો વાંથી નેતા આવે ત્યાં સુધી જ નહીં દે દીધું. ને આ બાજુ છે ને અમારું ટ્રેક્ટર છે, અમારું પડ્યું દાંતી. હા કે જવારમાં મામો સાટતા જાય. આમાં ખાતર ને જવાર
પછી પોલી પોલી મૂકી જાય થોડી બહાર. છે.
કામ પાડી કૂદતી થઈ જાય આવે.
આપણું ઓલું જોડે આમ રાપ ફેરવે લોકો
હેવામાં કામ કઈ આંકવાનું થાય
કઈ નહીં, આ પાછું.
રાપ અમે સાટા લીધી ને પાણી હે ને આ જમીન તો જો લીલી હે કે આ પાણી આ પીવડાવ્યું એનું પાણી આવ્યું.
ઢેફા એવો ભેજ છે. જો આ બાજુનું આખું વાથી હેરિંગ ઉપરથી ત્યાં સુધી પીએ ગયું આ ભાગ. હે હે ને ઓલી સાઈડનો ભાગ રહ્યો. આ પિતા દોઢ દી થયો. હે લાઈન ફેરવે. આ બાજુ જો લાઈન નહીં ફેરવે અમારા ભાગ્ય ને એટલામાં વાવે દઉં જવા પાડી પૂરતી હાલે. હજે તો પછી આ ભૂકો વેસાઈ જાય ને ત્યારે એટલે આમ પાછી વાવે દે. ને બાકી બાકી વાઢિયું ખડ હે. ખાતર ને જવાય ને બધું ભેગ. ને અમારે હે ને ભૂકો વેચવાનો હે. વિડીયામાં કા કોઈને લેવો હોય તો કોન્ટેક કરજો, મેસેજ કરજો, કોમેન્ટ કરજો, એટલે કોન્ટેક નંબર દીહું. ને ભૂકામાં એવું હે, જો સોખે સોખું હું તમને દેખાડતા કેવો ભૂકો હે. જો આ ઉપર બરાબર, આ ઉપર ને ઓલી હે ને ઈ ઈ જ જીરીક ભીંજાઈ ગયેલ હે, બાકી જો કોરે કોરો નીકળે બધાયમાં ઈ જ છે. જો આ કોરો નીકળે આખો. આ હે ને એક દી રાતી થોડો થોડો મેં ઉતો ને તારો ભીંજાઈ ગયો તો, બાકી તમે બધો ઢાંકી દીધો હતો. એવો ને એવો થોડોક પાંચ સો મોટર ઉપર ઉપરથી સો સાત મોટર વધે વધે નીકળી ઓલી ગંધાર્યું, બાકી તો બધો સારો જ છે. બાકી અમારે કઈ રાખવાના તો આખો વેચી નાખવાનો જ છે. જો મેં વાંથી એલો કીધો ને ઈ ચોખ્ખો દેખાય કે ઈ બગડેલ ને. કામ હે વાકું, કામ વાકું?
હે, વાકું કઈ મૂકવા જવું.
હવે હું ખાવું ને
હે,
મૂકે હોટ એટલે બસ ખાઈ લે.
મૂકવા જ જાઉં.
જો આ છોકરો કામ નો, વાહ રે વાહ, તુંય કામ કરવા લાગા. તો એ બસ લાઈન કટકા હારે ને આખરે પાણી ચાલુ કરી દઈએ ઉપરથી. ઓલી બાજુ ઉપરથી પીવડાવતા આવી છે ત્યાં સુધી કદાચ આજ તો રાતી વેરી હે, કાલું હાઈન થાય ને તો ખબર પડે. જોઈએ કાલું કાલું હાઈન થાય ને ત્યારે લગભગ પીએ જાય બધું. પછી બીજું પાણી ચાલુ ત્રતી તરત વાર દી ખાયો ઘા. ને આ મારે ઉકળાની ખાટ બુરે દેવાની છે, કારણ કે એ ઓલી બાજુ એટલો કરી નાખ્યો. હા કઈ એટલો અમારે ઓલું હોય ને સાણ તે આમાં નાખીએ. એક પાડી છે રામ ધોરિયા કરતા હતા ને તે હમો પાવડો દેખાણો નહોતો મારાથી, હમો નહોતો દેખાયો. જો આ કે કોઈ હે ફિટિંગ, પછી આ વેલ્ડિંગ કરેલ છે સાઈડના ઓલા ને જો આ કંઈક ત્રિકોણ આકારનું હે, આવી રીતના બનાવે. અટાણે સાડા ત્રણ વાગ્યા ને બસ આગળ અમે ઉઠ્યા ને મારી ફૂઈ હે ને હીરો બનાવે ને કઈ એને થોડુંક ગામમાં કામ હતું તે ગયા મારા મામો ને બે ને આ બાજુ હીરો ત્યારે જ છે રેડીમેડ. આખરે ખાઈ રહીએ. યોગેશને મેં ઉઠાડ્યા, મેં કીધું હાલો હીરો ગરમા ગરમ ખાવો હોય તો. અમારે ને ખાવું હોય ને ગમે વસ્તુ તો એમ નહીં જોવાનું, જ્યારે મન થાય ને તો બધાય કરે. અમે ક્યારેક સો સાડા સો વાગે મેગીનું મન હોય તો મેગી કરીને ખાઈએ. હીરાનું મારા ફૂઈનું મન એ હે સારું બનાવ્યું હમણાં કીધું કે મિષ્ટાન કઈ નથી ખાધું.
હમ જજો ટાઈમ થયો.
દિવાળીની દીની વાત હે કઈ, દિવાળી ઉપર મીઠાઈ લેવા હતા તે દુની વાત હે.
હમ
આ મારો હું નાખે તમારે વાઈટ કરો ને હાલો તમારે કોઈને ખાવું હોય તો. રૂંઢાના સાડા ત્રણ થયા, ગરમા ગરમ શીરો. પછી ટાઈમે સળગીએ ધીરે ધીરે શિયાળક વાગે, કારણ કે અમારે હે ને બસ કે નાખા
હમ
અમારે કઈ કામ ન હોય. અમારે શિયાળ હારા શિયાળ વાગે પાંચ વાગે કઈ એવું હજુ કઈ કામ ન હોય, એક રામુનું હોય કરવાનું, બાકી ઠામ ને ગોઠવવાના એવા હોય ને હેંજી રાંધવાનું હોય, બાકી કઈ કામ કઈ જોઈ નહીં. રૂંઢે બહુ જાજુ નવી ના કઈ કામ ગોતીએ તો વાત. આજ મારે બગીચો નેદવા જવું હોય ગમનો આંબા વાળો, તમારે આવવાનું છે અથવારે? ટેસ્ટ કરી નાખી એવો કોઈનો મસ્ત ન હોય. હાલો તમારે ખાવો હોય તો.
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો ટાણે નવ વાગ્યા ને હું અને ખેતરમાં આટો મારવા આવ્યો. હું જો કે આટો મારતા કાંઈ પણ આજ વીડિયો પણ બનાવો ને ઘણા ટાઈમ પછી વિડીયોની શરૂઆત પણ હું કરા. ને બસ જો એક આ પાર્યું ને એક આ નોપલું પાર્યું, બે પાર્યું પીવરાવવાનું થયું, બાકી બધું પીવરાવી દીધું. ને આ કાલે અમે થોડીક એટલી જવારી વાવી, પાડીને ખવડાવવા પૂરતી, કંઈ જાજી નહોતું આવી. કે રોગો રોગો કામ એક પાડી છે ને જોઈએ કેટલું કામ વાત વધે વધે જોહે તો એકાદો રિક્ષો મગવેલી હું તે પછી એટલી જ વેવી, જાજી ન હોય. બાકી ખડતા હે જ આપણી. ને આ બધું પીએ એવું વિચારે આ બે પારીએ પી જાય પાછું શરૂઆતથી પાછું ચાલુ કરી દેવું પીવરાવવાનું. તો બાસા લઈને ખાટતા જાય ને પછી પાણી પીવરાતા જાય. પાડોશી વાજુ તો આ પાડોશી કાલે વાવ્યું, એમ તો આજે અડધું પીએ ગયું. આ પાડોશી આજ હવાઈ વાવ્યું તો એવું માંડવી વીણે પછી પાણી ચાલુ કરીએ એવું લાગે. પાણી છલકાઈ ગયું એવું બધું. અત્યારે તો લગભગ લાગે જ જગ્યાએ કામ વાવેતર થાય ધીરે ધીરે ચાલુ જ છે નોન સ્ટોપ. નકર પહેલાં તો કામ ઘણા ખેતરો ત્યાં નતા એ વાવેતર ન થતા. એ તો લાગત માણસને ખેતર કામ તૈયાર થઈ ગયા તો વાવેતર કરે જ દે હટાણે. વહેલું વવાઈ જાય તો વહેલા ફ્રી થાય એવું બધું. ને જામનગર જવાનું પણ છે, થોડું ઘણું કામ છે મારે ત્યાં. ચાલો વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો.
હેલો ફ્રેન્ડ, સીતારામ, કેમ છો બધા? કઈ ઉતાર્યો નહીં યોગેશ?
કઈ કામ ને બીજું તો ફોન જોવા સિવાય.
કામ કામ કઈ કામ નથી,
ને હમણાં કામ વિડીયો કન્ટિન્યુ નથી કરાતા કાયમ રેગ્યુલર, કારણ કે હમણાં કઈ ઓલું ન કે કે વિડીયો બનાવ, કઈ કામ ને થાવ નહીં રહે, કઈ એટલે કઈ ઘરનું ખાઈ પીએ ને ખાવાનું.
કઈ કામ જ નથી.
ને આજ તો આ Bateta vada પ્રોગ્રામ હે મારે બનાવવા, બધો સામાન હે તે કઈ ખાવા તમારે મેગી બનાવી દો થોડીક. હા,
મેગી બનાવો
યોગેશ બનાવી છે કેવી મસ્ત, હું તમને એની કુકિંગ દેખાય. યોગેશને બધું આવડે, ચાય આગળ બનાવ્યો હતો. ને મારી ફૂઈ આ બાજુ દાળ પાડે ઘંટુડે. ને કોમેન્ટ કરજો કીણી આવો ઘંટુડો જોયેલ હે.
અમે જસુઈ ઘણખર પાડે લીધી. મણી મણી તો થોડી ઘણી જ ભાગમાં આવી.
મારે આગળ પાડવી કઈ.
એ પાડે ને એ વિડીયો બતાવી એટલે.
યોગેશ જરાક આવો તો વિડીયો ઉતારવા.
હું ત્રણ વાગ્યાની પાડા ને એમાં જસુ એ પાડે.
જો આવી અસલ ને મને મને આવડે આવડે તો ખરી, પણ મારે આઈ ની અમારે હે ને અમારે ઉતો ઘંટુડો અમારે હે ગામમાં નાક મોટો હે એ તો.
અટાણે છોકરીઓની ન આવડે.
ને આમાં કેટલી જાતના ઘંટુડો આવે, એક લોટ નો આવે. આલ્યો તો કપડા ના, આથી મોટો ઘંટુડો આવે ને.
ઈ ઘંટી કહેવાય. ઘંટુડો આવે પણ બહુ મોટી હોય ને ઈ ઘંટી. આ કાયદાસર ઘંટુડો. આ દાળ પાડવા ન જાવ, આમાં દરાય નહીં, દાળ જ પડે. એટલે મગામાં આમાં ન પડવું જોઈએ. ઈ નો મોટી આઈ નથી આવડતી. નકર જો ઈ ન આવડે ને તો અહીં કરે બંધ ન રહેવું જોઈએ કરે, નહીં તો પાછું ફીર.
સાલુમાં મેં પરવા વિડીયો બનાવ્યો હતો ને બંધ કરે નાખતી હતી.
હા હા, તો બધાને ખબર પડે કે આ નતા આવડતો.
જો તો હવે થાય
થાય તો ઠીક ને.
ઈ નહીં નાખવાનું. આઈ કરે આઈ ભરે એટલે કે દાણો નો રે. આઈ કરે આ ઈ નહીં કરતી. રાજી મોહી વેજી મોહી આઈ કરે. મણી એક આંખી આવડે, એક આંખી ન કરે. ઈ આવે. આમાંથી દાણા આમાં ન પડવા જોઈએ.
ઊભો તારીએ જ.
હે,
ઉભો ને, વજન વાળો કેવાય કઈ હલવો
હું વાંથી એકલો ઉપાડે લેવો જશું.
ધીરે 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 ધીરે. હા,
એટલે જીરીક તો બનવી તો હાલે.
ધીરે બંધ ન થાય, ખાસો ન પડો.
હીરો
જો હું કઈ પૂરે તા ક્યાં ખાસો પડે?
લોટ મારે તો થાય
મોડું મોડું ભરાવતી લોટ જ થાય ને. એક જ હરખું થવું જોઈએ તો જ થાય. મને આ થી હે ને કરે ને આય આવડે ને આ થી મારે કઈ ન થતું. આ આય હે ને આય આપડી આઈ આઈ કરે ને આઈ લોટથી એટલે દાણો એ કે હેઠો ન પડવો જોઈએ.
એટલે કા હાથની સ્પીડ નો હોય, ફાવક નો હોય હાથની, ઓલા હાથની ફાવક થઈ ગઈ.
ખૂબી ઈ ફાવક ના આ આંગળી હરખી નથી રહેતી. આંગળીમાં ઘટપણ આવે, આમાં ઘટપણ આવે, આમાં નાનપણ હતી.
હા તો ફાવક નહીં, પણ ફાવક નહીં હોયમાં વાત.
આ કરે ને આય થઈ જાય.
એવું ના આવે, પણ જમણો હાથ વધારે ફાવે.
આ થી મને આ પકડવું નથી થતું.
તું ડાબોડી હોત ને તો તને જમણા હાથથી ન ફાવે. તારે ઓલું છે, એમાં કઈ નવી નવાઈ નથી. એ હવરો હાથ હોય જ હિરખે ફાવે.
જો તો હમી
હા, પડે તો હરખી તો તું અહીં નાખે હે બધા શીખી દે.
જો વ્યુઅર્સ, અમારા સબસ્ક્રાઇબર જો, અમે હાહુ હપેન દાળ ભાજી મને તો કે આમાં બહુ ને આમાં આવડ
મારી માં શીખવાડે જશું નહીં કે કઈ કરાય.
એ તો ત્યાર જડે, ન કરતા પેલા નો જડતા.
હે તો ત્યાર જડે, પેલા નો જડે.
હું જીવી ત્યાં સુધી પાડે દે ને પછી આવડીએ તો કરીએ ને કઈ રૂડો તો હોય ડાયર્યું ના પડે એ જડે બધું, નકર કઈ જડતું નહીં.
એ વાત કોણ કોઈ કોઈ ઘંટોળે
હે ઘંટોડા નથી જડતા,
સિટીમાં નહીં આ ડાયર્યું ને જડે, નો જ આવડે તો હાલે, પેલા
હા
પણ દાયરું જડે, પણ ઘંટોડા કઈ ન જડે ને,
કઈ જડતા નહીં. ઘંટુડા તો જડે, અટાણે આલી જડે ઘંટુડો. હા હા, પોરમાં ના બધા જામનગરમાં દરબારગઢમાં ઘંટુડો જડે.
જૂના જેવા ન જડે.
ને આ બાજુ કા યોગેશ બનાવો? આ કેમ ગેસ ભર ભર બંધ કરે પાછું ચાલુ કરે, એવું કરો ચાલુ પાછું. એ થતો હોય તો મૂકે ન દેવાય, બંધ કરીને પાછું ચાલુ કરે. હમ મેગી બનાવે, મેગી ટાઈમ હે ભલે ના પવન નહીં આવતો હોય.
મજા નો આવે. કાં મેગી બે કાલે બનાવ્યો તો આજ પાછો.
કાલે તમે બનાવી હતી?
કાલ સિંહ બને તો બનાવી તો ખરી ને બે.
હા, પછી હું કહે ને વેલેરી ખાઈ લે ખાવી હોય તો, કારણ કે પછી બનાવવાના વડા એટલે નહીં ખવાય. મોડી કરીએ ને તો પછી વડાનું બગડે. આગળ વડાનો મેગી ખાઈને પછી ધીરે ધીરે શરૂઆત કરી દે, પાંચ થયા સાત થાય થઈ જાય, કારણ કે વડામાં વાર લાગે. એટલે બે કલાક તો નહીં થાય, પણ છ વાગ્યા પછી જ વડા બનાવે. માખણ ન આવે.
બસ જો મેગી બને ગઈ, ખાઈ લઈએ.
ફૂઈને પૂછો અહીં ખાવે
આમાં તો ખાવી મેગી?
માખણ ન લઈએ ખાઈ છે
માખણ કા ખાવ?
એ તો હું લેવી. હાલો ને તમને અમે કોઈ અમે તો માખણ હું નાખે ને યોગેશે કઈ કાલે તમે નાખે રોહો તો એક જીરી ને રહી ગયું બસ કે બરે ગો પાણી
હમ હમ રહા વગરની જ
થાવ કોરી. હમ ઈ કેમ કે નેત રહ્યું ને કે તમને ગેઠીકનું પાણી વાળી ભાવે. તો હાલો ખાઈ લે, તમારે ખાવું હોય તો.
હા ને રહો
મન જીરીક જ નાખે દીધી ને પછી ત્યાં જ લેવા.
એટલે વિડીયોમાં હતી બસ બસ કીધું તું.
તો ફાઇનલી અમારા વડા તૈયાર છે. મારી ફૂઈ તો વહેલું ખાઈ લીધું, એને ભૂખ લાગી હતી ને તો એને કરી દીધા હતા વહેલા. પછી અમે મેગી ખાધી હતી, તે પછી અમે મોડે નાખું કે ધક ધક ના કરી. હજે અમે મામુ આવી છે તારે વીણી કરે ઈ દરે ગયા ને આજ કઈ વ્લોગિંગ નથી કીધું વડાનું કઈ રીતના, એ પેલા મેં કીધી હતી રેસીપી છે. યોગેશ કેવા છે વીડિયો અહીં રાખેનું બેઠી હે. એક બાજુ મારે એક જાણો સળાઈ જાય ને તો હું બેસે જાય.
ધક ધકતા જરાક ઠરવા દે. હાવ બહુ ધકે નહીં,
ધગે બહુ, બાકી કઈ વાંધો ને, પરફેક્ટ એકદમ.
એટલે બહુ હારા નથી.
ધગે ને એટલે પ્રોપર સ્વાદ ન આવે, થોડોક ઠરે તો પછી સ્વાદ આવે ગઈ.
હમ તો હાલો આ વિડીયાનો
બાકી હમ
ને કામ બાકી
બાકી બીજો કઈ વાંધો નથી, તીખું ને કે ને ખારું કે ને કઈ એવું બધું નથી કઈ.
ને વિડીયાનો એન્ડ આજ કર.
એવું આજ કરીએ ને આવા આવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો પ્રેમને સપોર્ટ દેતા રહેજો.